સાહેબ એક અડધી મિનિટ નો પ્રસંગ માતાજી મેલડી ની હાજરી છે મને વાત યાદ આવી મેલડી શું કરી દે સાહેબ આ કળયુગ માં અડાહળ કળયુગ ની મારી પાસે સાહેબ એક બહુ મોટા માણસનો દીકરો એક નો એક દીકરો છે અને નાનપણ થી સાહેબ એટલો બધો લાડકોર માં ઉછેરી પાછેરી મોઢો કરેલો કે એની કોઈ વાત નહીં એના ઘરની માલિક દીકરો ઉભો હોય પાણી માગે ત્યાં માવતરે દૂધ આપે

કઈ પણ માગે એટલે એના માવતર લાવી દે સાહેબ કારણ કે એને સાહેબ ફુગાવો પૈસા નો હતો દીકરાની ઉંમર થઈ અને દીકરા એ માવતર પાસે પાઈ લાડ કરી ને કઈ વસ્તુ જીદ કરી મને આ વસ્તુ લાવી ગયો તો જ આ નૈતર ના સાબી એક દી દીકરો રિહાણો કોઈ યાર કઈ બોલ્યો નહીં એક આખી રાત ચોવીસ કલાક માથેલી ગઈ કોઈ યાર દીકરો બોલતો નથી જીદ એવી કરેલી માવતર પાસે કે માવતરી વસ્તુ એને લાવી ન દઈ શકે છે હવાર પડી એટલે લાડકોર થી મોટો કરેલો એટલે દીકરા ના મગજમાં ઘૂરી સડી હવે આ મન મારા માવતર ઉતર લાવી દે હવે મારી હાથે જ મારે ગોતવું પડશે ઘરેથી નીકળી ગયો સાહેબ કિતાબ ઘરેથી એક ચોવી કલાક તો કોઈ ની હારે બોલ્યો નતો હતો બીજે દીધી હવામાં દી ઉગ્યો એટલે એના આછે પોતાના ઘરેથી બે બેગ ની માલ બે જોડી કપડા નાખ્યા કોઈ કીધા વગર સાનો મોનો ઘરેથી નીકળી ગયો પોતાની મસ્તીની માલ પાસ પોતાની પાસે જે કંઈ ખિસ્સામાં રૂપિયા હતા એ રૂપિયા લઈને નીકળી ગયો નીકળી ગયો એટલે બહુ શેટાવા નીકળી ગયો એક દિ બે દી ત્રણ ત્રણ દિવસના માથેલી વાયર વાયર આવી ગયા સાહેબ દીકરાની કોઈ ભાડ નથી પોતાનો મોબાઈલ હતો એ બંધ કરી દીધો છું અને બહુ મોટા માણા છે સાહેબ આમાં બહુ નો માને કારણ કે રૂપિયા નો ફુગાવો છે સાહેબ બધા ભાઈબંધ દોસ્તારો માં તપાસ કરાવી ભાઈ ક્યાંય તો કે નહીં ભણતો તો ન્યા તપાસ કરાવી કોઈ તો કે ના ભાઈ બે પાસ જણા ધોડતા થઈ ગયા થઈ ગયા આજુબાજુના બાજુના ગામમાં ગોતવા જાય છે આજુબાજુની સિટીમાં હોટલોમાં બધે ગોતવા જાય છે પણ દીકરો ક્યાંય સીસીટીવી કેમેરામાં ક્યાંય હોટલ માં ક્યાંય દેખાતો નથી ત્રણ દિવસ ની માથે સાહેબ ત્રણ દિવસ માથેલી જે કઈ ફરિયાદ થતી હતી ફરિયાદ પણ કરી નાખી પોલીસ વાળા પણ ગોતે છે પણ કોઈ હતો મોટા માણા ના ઘેરે સાહેબ એક આ બાજુ ની આપડી દીકરી બાજુ હાહરવેલ ની મોટા માણા ના ઘેરે કચરા પોતાનું કામ કરવા માટે જાય છે વાઠણું ટૂંકવા માટે જાય છે એના બંગલે કામે જાય છે ચોથા દિવસની સવાર પડી એટલે દીકરીએ આખા પરિવાર નું વાતાવરણ જોયું ઘરમાં ક્યાંય અંધકારો માવતો રોવે છે કોઈ છુટકારો છે નહીં કોઈ ભાળ મળતી નથી દીકરા આ બાજુની દીકરી છે સાહેબ નાનું માણા છે ગરીબ ઘરની છે એટલે એમની જે શેઠાણી હતી ને એને કીધું બધું કામ કરીને થોડી વાર બાજુમાં બેઠીને કીધું માં એક વાત કહું તમે તો બહુ મોટા માણસ હો કદાચ માતાજી ને ભગવાન ન માનતા હો પણ અમે ગરીબ છઈ ને અમે ગરીબ માતાજી ને બહુ માનીએ અમારા પિયર ના પરગણામાં એક અમારી મહેલડી બેઠી છે કાળુ બાપુ નો હડમજિયા જાવી મારગ ની માલી પર ઠોંડા વાળી મહેલડી બેઠી છે કરાળ વાળી મહેલડી બેઠી છે આ દિવસ થઈ ગયા તમારા દીકરાની કોઈ ભાડ નથી પણ હું એવું કઉ છું કે અમારી મેલ કદાચ અમારા ઘરેથી કઈક વસ્તુ ખોવાની હોય તો ક્યારેક એક આડી વાઈટ નો દીવો માનવી ને તોય અમારી મેલડી ગોત આવે તમારી મહેનત બધી થઈ ગઈ છે ક્યાંય તમારા દીકરાની ભાળ નથી મળતી તમારો એકનો એક દીકરો

વાત બપોર નો એક વાગ્યો છે અત્યારે એક નો એક વાગ્યો છે અને કાલ બપોર નો એક વાગે કાલ બપોર નો એક વાગે અને જો મારા દીકરાની ભાળ લઈ આવે ને તો તારી મેલડી કરાવવામાં બેઠી કે વળી દીકરીએ કીધું કે બેન આવી રીતે અમારી મેલડી નો રીજે એ તો જગજ આખાની માં છે મેલડી કેની આપણા થાય પણ એક વાત કરું અમારા કરાળ માં અમારી મેલડી ને તાવા બહુ વાલા છે ખવા પાલી નો તાવો ખાલી માની લ્યો તમે તો કાલ બપોરે એક વાગ્યા નું કહો છો પણ હાજે હાથ નો વાગ્યા પેલા અમારી મેલડી જો તમારા દીકરા લઈ આવે નહીં તો મારી મેલડી નો કરા મોટા ઘરનું માણા હતું ને એટલે કીધું હવા પાલી નો તાવો તું કે ને હવા પાલી નો તાવો મેલડી ને કરવાનો મારો દીકરો નો આવે ને તો કઈ નહી પણ ખાલી એનો ફોન હાથ વાગ્યા પેલા આવી કેમ થાય મને ખબર નથી તું ભેગી આવજે પણ કાલ અવાર માં ઉગે એટલે તારી મેલડી નું તાવો કરવા જાય સાહેબ હાજે હાથ નો વાગ્યા એ પેલા દીકરા નો ફોન આવ્યો મારી ઉપાધિ નો કરતા ચાર દી થઈ ગયા છે મારા ખિસ્સા પૈસા ખૂટી ગયા નું મુંબઈ માં શું સાહેબ હકનું હોય ને હકનું નું ઈ જ મેલડી લેવો બાકી અણ હક મેલડી નો અડે ખવાર એ બાઈ નથી પોતાના ધણીને લઈને બે પાંચ જણાને લઈને કરાળ માં મેલડી તાવો કરવા આવી સાહેબ જેમ તાવો સુલ માથે મૂક્યો ને તેલ નાખ્યું ઉફાળા મારે તાવો ફાટી ગયો બીજો તાવો મંગાવ્યો સુલ માથે મૂક્યો તેલ નાખ્યો ઉફાળો માર્યો પૂરી તો નાખવાની વાત પછી છે સાહેબ પેલો વધાવો જે જારી નો નાખે કે તાવો ફાટી ગયો

તારો તાવો એમના નો જમું એ તારા દીકરા ને હવે કાલ બપોર નો એક વાગે પેલા અહિયાં લઈને આવું લઈને તો આવું તારા દીકરા ને લઈને આવીને તાવે બેહાડ પછી હું મેલડી તાવો જમું ક્યાં સુધી મેલડી કમાઈ ન સાહેબ ધરોહો હોય ને વિશ્વા હોય ને તો દુનિયાના શેડે મેલડી ને બોલાવો મેલડી આવે છે એ જો રાજ આપી દે જો ત્રુઠે ને તો હોય એ જડામૂળ માંથી ખોદી નાખે ને જો કારણ બની ગઈ ને ભલામણા પેઢીઓ પેઢીયું હોય જાય જો ગોતી હાથ આવે ને તેથી તો જગત ના ચોક ની મારી પા મારી મેળવી દેવી છજા દેખો જામ છજા દેખો જા દસ